ચાલો બાળકો, આજે આપણે શા માટે ભેગા થયા છીએ? ટ્વિનિંગ કાર્યક્રમ માટે. ટ્વિનિંગ એટલે શું? ટ્વિનિંગ એટલે જોડાણ, એકબીજાનું જોડાણ. એટલે કે આપણી સ્કૂલના હોય એ બીજી સ્કૂલમાં જાય, બીજી સ્કૂલના બાળકો આપણી સ્કૂલમાં આવે. પછી આપણી સ્કૂલમાં કઈ કઈ આપણે પ્રવૃત્તિ કરીએ છીએ એ બીજી સ્કૂલના બાળકો નિહાળે, પછી એને કંઈક નવીન લાગે પ્રવૃત્તિ, તો એની સ્કૂલમાં જઈને એ પ્રવૃત્તિ કરે, એનું નામ ટ્વિનિંગ. બરાબર છે? તો આજે આપણે ટ્વિનિંગ કાર્યક્રમની અત્યારે શરૂઆત કરીએ. તો પહેલાં આપણે ઉખાણા લઈ લઈએ. આવો બેન.
એક લાકડીની સાંભળો કહાની, તેમાં ભરેલું છે મીઠું પાણી.
હા, પૂછ.
સાચું, શેરડી.
શું આવ્યું? સરસ, સાચું, શેરડી.
કિલ્લામાં કાળા સિપાઈ, લીલી દિવાલમાં ગયા સમાય.
ફરીથી બોલ.
લાલ કિલ્લામાં કાળા સિપાઈ, લીલી દિવાલમાં ગયા સમાય.
સરસ. આમ.
સાચું, તરબૂચ.
સરસ, વેરી ગુડ, તરબૂચ.
એવું શું છે જેને ડૂબતો જોઈ કોઈ બચાવતું નથી?
એવું શું છે જેને ડૂબતો જોઈ કોઈ બચાવતું નથી?
પલ્લવી. સૂર્ય. સાચું, સૂર્ય.
સરસ, વેરી ગુડ, સૂર્ય. ઊભા થઈને જવાબ આપવાનો હો.
રંગ એનો કાળો, ના કરે કદી માળો, ટહુકો એનો ખૂબ મીઠો, આંબા ડાળે રમતો દીઠો. કોયલ.
કોયલ, સાચું, સરસ, કોયલ. કરો કરો. ચાલો, ગૌતમભાઈ આપને કોયલનો અવાજ સંભળાવશે. સરસ, વેરી ગુડ, વાહ, મસ્ત. હવે બોલ.
રાતા રાતા રાતનજી, પેટમાં રાખે પાણા, વળી ગામે ગામે થાય એના ખોટા રંકને ના રાણા.
ચાલો, શું આવે?
સાચું, બોર.
શું આવે? તો ઊભા થઈને જવાબ અપાય, બોર.
ગુજરાતની મહાનગરપાલિકા કેટલી છે? 8. સાચું, 8.
અશોકનો શિલાલેખ ક્યાં આવેલો છે?
અશોકનો શિલાલેખ ક્યાં આવેલો છે?
ગિરનાર તળેટી.
સાચું, ગિરનાર તળેટી.
સરસ.
મણિપુરી નૃત્યના કેટલા પ્રકાર છે અને કયા કયા?
મણિપુરી નૃત્યના બે પ્રકાર છે, લાસ્ય અને તાંડવ.
સાચું. હોસ્પિટલ ક્યાં આવેલી છે?
એશિયાની સૌથી મોટી હોસ્પિટલ ક્યાં આવેલી છે?
પલ્લવી. અમદાવાદ. સાચું, અમદાવાદ.
સરસ, વેરી ગુડ.
વૌઠાનો મેળો ક્યાં ભરાય છે?
વૌઠાનો મેળો ક્યાં ભરાય છે?
જાનવી. સાચું, અમદાવાદ. વિશ્વ રક્તદાન દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? મિત્તલ.
14 જૂનના દિવસે.
સાચું, 14 જૂનના દિવસે. વિશ્વનું સૌથી મોટું રણ કયું છે? સહારા. સાચું, સહારા. વિશ્વ
વિશ્વ આરોગ્ય દિવસ ક્યારે ઉજવવામાં આવે છે?
7.
સરસ, 7 એપ્રિલ.
ટપાલ સેવાની શરૂઆત ક્યારે થઈ હતી? 1839. સાચું, ઈસવીસન 1839. ઝાડના છોડનો કયો ભાગ સજીવ હોય છે?
એ તો આવડે હો બધાને, છોકરાઓને આવે. ઝાડનો કયો ભાગ સજીવ હોય છે?
હોય ઝાડનો, ઝાડ હું કામ ઊભું?
ચાલો.
બધાથી ઝડપી દોડવા વાળું જાનવર કયું છે?
ખોટો બોલે પડે જવાબ તોય હાલશે.
આપને આવડતો હોય કે હાલો બોલ બટા.
છોકરાને આવડે તેમાંથી પૂછવાનું ગમે.
દીપડો.
કાંઈ વાંધો નહીં.
એ
કાંઈ વાંધો નહીં, ચાલો.
સાચું, ચિત્તો.
હા, ભલે, કાંઈ વાંધો નહીં.
ચિત્તો. કાંઈ વાંધો નહીં.
જવાબ આપ્યો, કાંઈ વાંધો નહીં. દીપડો એવો એવો.
વિશ્વમાં કઈ ચકલી માળો બનાવતી નથી?
કઈ ચકલી માળો બનાવતી નથી?
સાચું, કોયલ.
સરસ, વેરી ગુડ.
વિશ્વમાં કાળા રંગના હંસ ક્યાં જોવા મળે છે? દિવ્યા.
વિશ્વમાં કાળા રંગના હંસ ક્યાં જોવા મળે છે?
નિરાલી.
ઓસ્ટ્રેલિયા.
સાચું, ઓસ્ટ્રેલિયા. સૂર્યના કિરણો પૃથ્વી પર કેટલી વારમાં પહોંચે છે?
કોઈ જોવે.
અહીંયા બોલ બટા, બોલ બટા.
8.25 મિનિટ.
8 મિનિટ 22 સેકન્ડ.
8 મિનિટ અને 22 સેકન્ડ. મજા આવી, છોકરાઓ? અત્યારે તમે શું ખાવ છો? વાહ ભાઈ વાહ, ઠંડા ઠંડા થઈ ગયા હે કોણ ખાય?